નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ ત્રણના ગણિત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે અને તમને બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને જેમની પીડીએફ અને વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પર જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ત્રણના ગણિત વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ આપણે પ્રશ્ન નંબર એક. આપેલ બે વસ્તુઓ પૈકી ભારે લાગતી વસ્તુનું નામ લખો, કોઈ પણ ચાર, જેમના ગુણ ચાર. નંબર એક, ખાલી પાણીની બોટલ અને ક્રિકેટનો દડો, તો ક્રિકેટનો દડો. નંબર બે, મોબાઈલ અને લેપટોપ, તો લેપટોપ. નંબર ત્રણ, પેપર અને ધોરણ ત્રણ ગુજરાતીનું પુસ્તક, તો ધોરણ ત્રણ ગુજરાતીનું પુસ્તક. નંબર ચાર, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી અને સ્ટીલની ફૂટપટ્ટી, તો સ્ટીલની ફૂટપટ્ટી. નંબર પાંચ, દસ રૂપિયાની નોટ અને દસ રૂપિયાનો સિક્કો, તો દસ રૂપિયાનો સિક્કો. નંબર છ, પાંચ કિલોનું વજનિયું અને એક કિલોનું વજનિયું, તો કે પાંચ કિલોનું વજનિયું. નંબર સાત, સસલું અને કૂતરો, તો કૂતરો. નંબર આઠ, પુસ્તક અને દફતર, તો દફતર. ત્યાર પછી જોઈએ આગળ કે ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપીના બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. ત્યાર પછી જોઈએ નંબર નવ, મરઘી અને ગાય, તો તેની અંદર ગાય. નંબર દસ, મોસંબી અને તરબૂચ, તો તરબૂચ. નંબર અગિયાર, કપ અને જગ, તો જગ. નંબર બાર, હાથી અને બકરી, તો હાથી. નંબર તેર, ટ્રેક્ટર અને બાઇક, તો ટ્રેક્ટર. નંબર ચૌદ, લખોટી અને ટેનિસનો દડો, તો ટેનિસનો દડો. નંબર પંદર, હેલ્મેટ અને ટોપી, તો હેલ્મેટ. નંબર સોળ, ટાંકણી અને હથોડી, તો હથોડી. નંબર સત્તર, ચકલી અને બિલાડી, તો બિલાડી. નંબર અઢાર, લાકડાની ખુરશી અને લાકડાની લાકડાનો ખાટલો, તો લાકડાનો ખાટલો. નંબર ઓગણીસ, બસ અને ટ્રેન, તો ટ્રેન. નંબર વીસ, ચાદર અને ગાદલું, તો ગાદલું.
ત્યાર પછી આપણે આગળ જોઈએ કે વજનનું અનુમાન કરો અને જોડો, જે તમે અહીં જોઈ શકો છો. ચાર ગુણનો પ્રશ્ન છે, એમાં કોઈ પણ ચાર જોડવાના છે. અહીં તમને ચિત્ર આપેલું છે અને સામે તેમના વજન આપેલા છે. તે વજન સાથે તમારે આ રીતના સ્ક્રીન ઉપર આપેલ છે તે રીતના તમારે જોડવાનું રહેશે. અનુમાન કરો, ત્રાજવાનું સંતુલન કરો અને ખાલી જગ્યાઓ પૂરો. કોઈ પણ ચાર, જેમના ગુણ છે ચાર. તો એક ગ્લાસ બરાબર ખાલી જગ્યા વાટકી, તો બે ગ્લાસ, બે વાટકી. એક ગ્લાસ બરાબર બે વાટકી. ત્યાર પછી છે એક પેન બરાબર ખાલી જગ્યા પેન્સિલ, તો કેટલી પેન્સિલ? બે પેન્સિલ. ત્યાર પછી ખાલી જગ્યા સફરજન એક તરબૂચ, તો વીસ સફરજન. ત્યાર પછી છે ખાલી જગ્યા કીડીને એક મકોડો, તો કે બે કીડીને એક મકોડો. ત્યાર પછી ખાલી જગ્યા સ્કૂલ બેગને એક સુટકેસ, તો કે બે સ્કૂલ બેગ અને એક સુટકેસ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન બે અ, ઘડિયાળના આધારે ખાલી જગ્યાઓ પૂરો. કોઈ પણ ચાર, જેમના ગુણ છે ચાર. જે તમે અહીં જોઈ શકો છો, ઘડિયાળના આધારે આ રીતના ખાલી જગ્યા પૂરેલી છે અને આ રીતના તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો તેમાં તો તમને સૌપ્રથમ ઘડિયા આવડતા હોવા જોઈએ. ત્યાર પછી છે સાચા જોડકા જોડો. જે સાચું જોડકું હોય તેને તેમની સાથે જોડવાનું રહેશે, જે તમને અહીં બતાવેલું છે. જોડકા આ રીતના જોડવાના રહેશે. ત્યાર પછી છે નીચે આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરો. કોઈ પણ એક, જેના ગુણ છે ચાર. જે ખાલી જગ્યા છે આ રીતના તમારે ખાલી જગ્યાને પૂર્ણ કરવાની રહેશે અને તેમના પણ ગુણ છે ચાર અને ચાર તમને ખાલી જગ્યા આપેલી હોય છે. ત્યાર પછી છે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. કોઈ પણ ચાર, જેમના ગુણ છે ચાર. વિકલ્પ આપેલ ખાલી જગ્યા આપેલી હોય ને નીચે વિકલ્પ આપેલા હોય તેમાંથી તમારે સાચો વિકલ્પ પસંદ કરી અને તમારે આ રીતના લખવાનો રહેશે, જે તમને અહીં આપેલો છે તેમાં તમને સાત વિકલ્પ આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન બે બ, નીચે આપેલા વ્યવહારિક દાખલા ગણો. કોઈ પણ એક, જેના ગુણ છે બે. જે તમે અહીં જોઈ શકો છો. વિગત તમારે વાંચી અને તેમના દાખલા આ રીતના વ્યવહારિક દાખલા ગણવાના રહેશે, જે તમને સ્ક્રીન ઉપર આપેલા છે. અને તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે વ્યવહારિક દાખલા ગણી શકો છો અને તેમની પ્રેક્ટિસ પણ તમે કરી શકો છો, જે તમને અહીં ગણી અને બતાવેલ છે દાખલા. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન ત્રણનો અ, પેટર્નને પૂર્ણ કરો, જેમના ગુણ છે ચાર. જે તમે અહીં જોઈ શકો છો, તમને પેટર્ન આપેલી છે, તો આ રીતના તમારે પેટર્નને પૂર્ણ કરવાની છે. અધૂરી જે પેટર્ન આપેલી છે તેમને પૂર્ણ કરવાની છે. ત્યાર પછી તમે જોઈ શકો છો આગળનો પ્રશ્ન કે પ્રશ્ન ત્રણનો બ, પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો, જેમના ગુણ છે ચાર. પેટર્નની અંદર જે જ્યાં ખાલી સ્થાન આપેલ હોય તે તમારે આ રીતના પૂર્ણ કરવાનું રહેશે, જે તમને અહીં સ્ક્રીન ઉપર બતાવેલું છે.
જે તમે અહીં જોઈ શકો છો અને પ્રેક્ટિસ માટે નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી છે કે સંખ્યાની પેટર્નમાં ખાલી જગ્યા પૂર્ણ કરો. તો અહીં તમને સંખ્યાની જે પેટર્ન આપેલી છે તેમની અંદર તમારે આ રીતના ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન ચાર કે નીચે આપેલ વસ્તુઓમાં રહેલ પ્રવાહી મિલીલીટર કે લીટરમાં મપાય તે લખો, ગમે તે ચાર. તેમના પણ ગુણ અહીં આપેલા છે ચાર. મિલીલીટર હોય તો મિલીલીટર લખવાનું અને લીટર આપે લીટરમાં હોય તો લીટર લખવાનું. તો આ રીતના દર્શાવેલું છે જે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે નીચે આપેલી પાણી ભરેલી બોટલ પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીં પાણી ભરેલી બોટલ છે અને તે પરથી તમારે અહીં સવાલ પણ તમને આપેલા છે, તે પરથી જવાબ લખવાના. ત્યાર પછી જોડકા જોડો. તો અહીં તમને ચિત્ર આપેલું છે, સામે તેમના વજન આપેલા છે, તો એ રીતના તમારે લખવાનું છે. પાંચસો મિલીનું હોય તો પાંચસો મિલીનું, એ રીતના. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન પાંચનો અ, ખાલી જગ્યા સ્વરૂપે ભાગાકારના દાખલા, કોઈ પણ બે, જેમના ગુણ છે બે. તો આ રીતના ખાલી જગ્યા આપેલી છે જે ભાગાકાર સ્વરૂપે ખાલી જગ્યાને પૂર્ણ કરવાની છે, જે તમે અહીં જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ત્યાર પછી કે ઘડિયાળની મદદથી ભાગાકાર કરો. તો કે ઘડિયાળની મદદથી તમારે ભાગાકાર જે અહીં ખાલી જગ્યા આપેલી છે તે આ રીતના તમારે પૂર્ણ કરવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન પાંચનો બ, વ્યવહારુ કોયડા ઉકેલો, જેમાં ત્રણમાંથી કોઈ પણ તમારે બે જ કરવાના છે અને તેમના ગુણ પણ આપેલા છે તમને ચાર, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે વ્યવહારિક દાખલા તમારે ગણવાના રહેશે. વિગત આપેલી હોય ને તે પરથી તમારે દાખલા ગણવાના અને તમે તમારી નોટબુકની અંદર પણ તમે દાખલા ગણી શકો છો, જેથી તમને દાખલાની પણ સારી રીતે પ્રેક્ટિસ થતી રહે. ચાલો, ત્યાર પછી આપણે હવે આ પ્રશ્ન પૂરો થશે ત્યાર પછી આપણે તેનો આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન છ નો અ, કોષ્ટક આધારિત પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ બે, જેમના ગુણ છે ચાર. કોષ્ટક આપેલો હોય અને તે પરથી તમને સવાલ પણ આપેલા હોય છે, તો એ સવાલને કોષ્ટકના આધારે તમારે એના જવાબ લખવાના રહેશે. કોષ્ટકમાં જોતું જવાનું અને તેમનો જવાબ પણ સાચો લખતો જવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. સ્ક્રીન ઉપર તમને બતાવેલ છે, કોષ્ટક પણ આપેલ છે અને તેમને નીચે તેમના સવાલ અને તેમના જવાબ તમારે લખવાના. ત્યાર પછી છે પ્રશ્ન છ નો બ, આપેલા સ્તંભ આલેખ પરથી આપેલ પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક, જેમના ગુણ છે બે. અહીં આલેખ આપેલો હોય છે અને આલેખ પરથી તમને તેમના પ્રશ્નો પણ આપેલા હોય છે અને એ પ્રશ્નોના જવાબને આલેખ જોતો જવાનો અને લખતા જવાના છે જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન સાત અ, દાખલા ગણો, કોઈ પણ એક, જેમના ગુણ છે ત્રણ. તો અહીં તમને દાખલા સવાલ આપેલો છે અને ત્યાર પછી તેમને નીચે તેનો દાખલો ગણવાનો છે, જે તમે અહીં જોઈ શકો છો.
આ રીતના તમારે દાખલાને પૂર્ણ કરવાનો રહેશે, જે વ્યવહારિક દાખલા સ્વરૂપે જ દાખલા છે. ત્યાર પછી છે પ્રશ્ન સાતનો બ, ભાવપત્રકના આધારે સવાલ જવાબ લખો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ છે ત્રણ. અહીં તમને ભાવપત્રક આપેલો હોય, એ ભાવપત્રકના આધારે નીચે તમને સવાલ આપેલા હોય અને તેમના જવાબ એ ભાવપત્રકના આધારે તમારે જવાબ લખવાના રહેશે, જે તમને અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ ત્રણના બીજા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. ધોરણ ત્રણના ગણિત વિષયની જે અસાઇનમેન્ટની પીડીએફની લિંક પણ નીચે આપેલી છે, જેનો તમે પણ અભ્યાસ કરી શકો છો.